પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહમાં મનુ ભાકર અને શ્રીજેશ તિરંગા સાથે છવાયા. મનુ ભાકર અને પીઆર શ્રીજેશ પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહમાં પરેડ ઓફ નેશન્સમાં ભારતીય ધ્વજ સાથે પહોંચ્યા હતા. તમને જણાવી દઈએ કે ભારતના મનુ ભાકર અને પીઆર શ્રીજેશ, જેમને પેરિસ ઓલિમ્પિકના સમાપન સમારોહ માટે સત્તાવાર ધ્વજધારક જાહેર કરવામાં આવ્યા હતા, તેઓને આઈઓએ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. પેરિસ ઓલિમ્પિક 2024ના સમાપન સમારોહની શાનદાર શરૂઆત બાદ તમામ ટીમો પોતપોતાના ધ્વજો સાથે સ્ટેડિયમમાં પહોંચી ગઈ. તેઓએ પોતપોતાની જગ્યાઓ લીધી. ફ્રાન્સમાં ઓલિમ્પિક ગેમ્સ પેરિસ 2024ના સમાપન સમારોહ પહેલા એક અદ્ભુત નજારો જોવા મળ્યો હતો.
It's a great honor. Last tournament and got this opportunity to carry the flag in the closing ceremony. So fantastic. And Manu, two medals, great, great Olympics for her. How do you feel?
I feel great, and carrying the flag in the closing ceremony would be an honor of a lifetime, and I'll always cherish this memory.
Bharat માતા કી! ભારત માતા કી! ભારત માતા કી!